Gujarat મહિલા આર્થિક વિકાસ નિગમ, જેનું કામ મહિલાઓને આત્મનિર્ભર બનાવવાનું અને તેમના આર્થિક ઉત્થાન માટે કામ કરવાનું છે, તે જ નિગમમાં લાખો રૂપિયાના ભ્રષ્ટાચારના આક્ષેપો સામે આવ્યા. હાલમાં જે આક્ષેપો થયા છે તે મુજબ નિગમ દ્વારા યોજાતા કાર્યક્રમોમાં ઊંચા ટેન્ડરિંગ કરીને કૌભાંડ આચરવામાં આવ્યું. સાપુતારા, અમદાવાદના બોપલ અને સુરત જેવા સ્થળોએ યોજાયેલા કાર્યક્રમોમાં જાણે ઉદાર હાથે નાણાં વેરવામાં આવ્યા. ટેન્ડરિંગ પ્રક્રિયા પારદર્શકતાના નામે માત્ર ઢોંગ જ હોય તેવું લાગતું હતું. માનીતી કંપનીને પાંચસો ટકા વધુ ભાવ ચૂકવીને ફાયદો પહોંચાડવામાં આવ્યો. તો કાર્યક્રમમાં કાપડની દિવાલ બનાવવા માટે મીટરે પાંચસો રૂપિયા ચૂકવવામાં આવ્યા. હકીકતમાં કાપડનો મીટર દીઠ ભાવ માત્ર ત્રીસ રૂપિયા હતો. પેવર બ્લોકના એક ચોરસ ફૂટ દીઠ ભાવ પાંચસો રૂપિયા ચૂકવાયો. આ જ રીતે ગ્રીન આર્ટિફિશિયલ ગ્રાસ અને પ્લાયવુડ માટે પણ ઘણા વધુ રૂપિયા ચૂકવાયા. એકંદરે ત્રણેય ઇવેન્ટ માટે એક કરોડ પચીસ લાખનો વધુ ખર્ચ થયો. મહિલાઓના નામે આવતા કરોડો રૂપિયા ક્યાંક સેટિંગમાં જ સેટ થઈ રહ્યા હોય તેવું લાગી રહ્યું છે. મહિલાઓના સશક્તિકરણના નામે આવા ખર્ચાળ પ્રદર્શન પાછળ કોના ખિસ્સા ભરાઈ રહ્યા છે તે તપાસનો વિષય છે.